જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી અનુભવાનંદ સ્વામી. અનુભવાનંદ સ્વામીની ઓળખાણ જો જોઈએ તો અનુભવાનંદ સ્વામી છે એક વિજ્ઞાની, અનુભવાનંદ બીજા નિર્માની. મંજુકેશાનંદ સ્વામીની નંદમાળામાં સંપ્રદાયમાં બે અનુભવાનંદ સ્વામી હતા એમ ઉલ્લેખ કર્યો છે. તેમાં અતિ નિર્માની આ અનુભવાનંદ સ્વામીનો જન્મ બંગાળ દેશમાં કલકત્તા શહેરમાં બ્રાહ્મણ કુળમાં થયો હતો. તેઓ નાનપણથી જ શ્રી રામચંદ્ર ભગવાનના પરમ ઉપાસક શામળિયા ચૈતન્યાનંદ સ્વામીના બાળ મિત્ર હતા. તેમનું નામ અનુપમ રામ હતું. તેમણે બાળપણથી જ બંગાળમાં સંસ્કૃત વિદ્યાનો ખૂબ ઊંડો અભ્યાસ કર્યો હતો. અભ્યાસના અંતે તમામ ગ્રંથનું મનન કરી નિચોડ કાઢ્યો કે છતાં દેહે પ્રભુજીને પામી જવું એટલું જ આ મનુષ્ય જન્મ ધર્યાનું મારું કર્તવ્ય છે. ચૈતન્યાનંદ સ્વામીનો પણ એ જ ઠેરાવ હતો. પછી તે બંને ઘરબાર છોડી પ્રભુ પ્રાપ્તિ માટે એક ત્રીજા તેમના મિત્રને સાથે લઈ બંગાળથી યાત્રા નિમિત્તે ચાલી નીકળ્યા. બદ્રીનાથ, કેદારનાથ, ઋષિકેશ, અયોધ્યા, કાશી અને વૃંદાવન વગેરે તીર્થોની યાત્રા કરી તેઓ ડાકોર પધાર્યા. ત્યાંથી દ્વારિકાધીશ તરફ જવા સોરઠ દેશમાં જેતપુર ભાદર નદીના કિનારે રાત રહ્યા. પ્રભુ મિલનના તલસાટમાં તેમણે ઘણીવાર રાત્રે નિદ્રા પણ નથી આવતી. તેમાં એક દિવસે સવારે બંને ભાદરમાં સ્નાન કરી પ્રાતઃ સંધ્યા કરતા હતા. તે વખતે પ્રગટ પ્રભુ મળે તો શરીર રાખવું, નહીંતર તો જરૂર આ શરીરનું ત્યાગવું, તેવા તેમના ઠરાવ મુજબ તન ત્યાગવાનું ખરા દિલથી વિચારી છેલ્લે પ્રભુને પ્રાર્થના કરી. તેથી તેમની અંતરની પ્રાર્થના ભગવાને સાંભળી. તે સમયે સંવત 1864 શ્રાવણ સુધી છઠ શુક્રવારના દિવસે ભગવત ઈચ્છાથી ભગવાન સ્વામિનારાયણ તેમનાથી થોડે દૂર જ એક અનેક સંતો ભક્તોની સાથે જેતપુર ગામે ભાદર નદીના કિનારે દિવ્ય સભા કરીને બેઠા હતા.
હવે ભગવાન સ્વામિનારાયણના મુખમાંથી દિવ્ય તેજની છટા છૂટતી હતી, તે તેમને દેખાણી. એટલે લોકોને પૂછ્યું કે આ સામા સભા કરીને બેઠા છે એ કોણ છે? ગામજનોએ કહ્યું કે જેને ઘણા લોકો ભગવાન કહે છે એ સ્વામિનારાયણ પોતે સભા કરીને બેઠા છે. સ્વામિનારાયણ ભગવાનનું નામ સાંભળતા હૈયામાં પરમ શાંતિ અનુભવાણી. પછી જલ્દી પૂજા કરીને બંને મિત્રો ભગવાનની પાસે પહોંચી ગયા. પ્રેમ વિભોર બની દર્શન કર્યા. આ મુમુક્ષુ બ્રાહ્મણને શ્રી હરિએ વિદ્વાન અને પૂર્વના ભક્ત જાણી સામેથી બોલાવ્યા, સન્માન કરીને યથાયોગ્ય આસન અપાવ્યું. પછી ભગવાન સ્વામિનારાયણે કરુણા કરીને ત્રણેયને સમાધિ કરાવી અને તેમના ઈષ્ટદેવ શ્રી રામચંદ્ર રૂપે દર્શન આપ્યા. તેમાં શ્રી રામચંદ્ર ભગવાને કહ્યું, જેના માટે તમે ઘરબાર છોડીને યાત્રા કરો છો ને એ સ્વયં આ સ્વામિનારાયણ ભગવાન પોતે કારણરૂપ પરમેશ્વર છે. આ રીતે ભગવાનની ઓળખાણ થયા પછી તેમણે શામળિયા ચૈતન્યાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાનનો દ્રઢ નિશ્ચય થયો. સમાધિમાં અલૌકિક આનંદનો અનુભવ કરી તેઓ જાગૃત થયા. આ અલૌકિક અનુભવથી તેમને પ્રગટ પરમાત્માની સુદૃઢ નિષ્ઠા બંધાણી. તેથી તેણે તરત જ નિર્ણય કર્યો કે હવે આ પ્રગટ ભગવાનને છોડીને ક્યાંય કહેતા ક્યાંય જવું નથી. સાથી મિત્રને ચાલવાની વાત કરી. સાથી મિત્રએ ચાલવાની વાત કરી ત્યારે તેઓએ ખુમારી સાથે કહ્યું, અમારે તો હવે આ પ્રગટ ભગવાનના શરણમાં દ્વારકા, કાશી, કેદાર એ સર્વે તીર્થો સમાયા માની અમે હવે ક્યાંય જવા માગતા નથી, આ ભગવાનના શરણે રહેવું છે. ત્યારે અનુપમ રામ બોલ્યા, મેં પણ પ્રગટ પ્રભુને પામવા માટે ઘરબાર છોડ્યા છે, એ હેતુથી જ તમારી સાથે તીર્થ કરવા નીકળ્યો છું. માટે મારે પણ આ પ્રગટ ભગવાનના ચરણમાં દ્વારકા આદિ તમામ તીર્થ આવી ગયા છે. હવે મારે પણ કોઈ યાત્રા તીર્થે જવું નથી, નથી પાછા ઘરે જવું. હું પણ તમારી સાથે જ આ પ્રગટ ભગવાન સ્વામિનારાયણની સેવામાં રોકાઈશ. આ રીતે અનુપમ રામ ભગવાન સ્વામિનારાયણની સેવામાં રોકાયા. પછી તેમનો મિત્ર એક બ્રાહ્મણ રહ્યો, તેમને સમજાવીને ઘરે મોકલ્યો. તેઓ દ્વારકા દર્શન કરીને પોતાને ઘરે ગયો. આ રીતે બંને પૂર્વના મુમુક્ષુ આત્માઓ પ્રગટ પ્રભુની સેવામાં સદાયને માટે સમર્પિત થઈ ગયા. આ સંતે જેતપુરથી ભગવાન સ્વામિનારાયણ સાથે સોરઠ દેશના ગામોમાં વિચરણ કર્યું અને તે વર્ષનો જન્માષ્ટમીનો ઉત્સવ અગતરાયમાં પર્વતભાઈને ઘેર કર્યો. અન્નકૂટોત્સવ કારિયાણી આવીને કર્યો. પછી સંવત 1864 કાર્તિક સુધી પૂનમ તારીખ 15/11/1807 રવિવાર ભગવાન સ્વામિનારાયણ ગઢપુર પધાર્યા અને પૂર્ણિમાના તે પરમ દિવસે જ તેમ તેઓની મુમુક્ષુતા જોઈને ભગવાન સ્વામિનારાયણે પરમહંસની મહાદીક્ષા આપી તથા ચૈતન્યાનંદમાં રમનારા આ એકનું ચૈતન્યાનંદ સ્વામી એવું નામ સાર્થક રાખ્યું. તેઓ શરીરે શ્યામ હોવાથી સત્સંગમાં શામળિયા ચૈતન્યાનંદ સ્વામી તરીકે જેની પ્રસિદ્ધિ થઈ છે. તેમના મિત્ર અનુપમ રામ સ્વામી ભગવાનનો અલૌકિક અનુભવ થયો હોવાથી ભગવાન સ્વામિનારાયણને સમર્પિત થયા હતા. તેથી શ્રીજી મહારાજે તેમનું નામ અનુભવાનંદ સ્વામી રાખ્યું. મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં તેમની ઓળખાણ આપતા લખ્યું કે અનુભવાનંદ છે એક વિજ્ઞાની, અનુભવાનંદ બીજા બીજા છે નિર્માની. આ અનુભવાનંદ સ્વામી અતિશય નિર્માની અને સેવામાં શ્રદ્ધાવાળા હતા. તેઓ સદૈવ શામળિયા ચૈતન્યાનંદ સ્વામી સાથે રહેતા. ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા પછી તેઓ વડતાલ ગોપાળાનંદ સ્વામીની સાથે જોડાણા અને ગોપાળાનંદ સ્વામીની કૃપાથી આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કારને પામી ગયા હતા. પછી સ્વામીની આજ્ઞાથી વડતાલ ધામમાં સત્સંગની સેવા કરવા રોકાણા અને તેઓએ સંમત 1909માં ચૈત્ર સુધી એકાદશીના પરમ પવિત્ર દિવસે વડતાલ જેવી ભૂમિમાં પોતે પોતાનો દેહનો ત્યાગ કરીને ભગવાન સ્વામિનારાયણના વિમાનમાં બેસી ભગવાન શ્રીહરિને અક્ષરધામમાં ગયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.